छोड़ेगा, छोड़ेगा।
घोड़ा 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 घोड़ा।
किसका नाम अभी बुला रहा था तुम जब से? इधर देखो पहले, वो बोले उसका जवाब दो। जब से तुम घोड़ा पे बैठा, किसको पीछे तुम आवाज देता? बाप है तुम्हारे मादर चोत, मैं बाप था पीछे।
तुम्हारे बच्चे बैठ रखे थे उसमें ना।
उसको घोड़ा चलाने नहीं आता है? तो उसको दिया कहाँ घोड़ा रे? उसको घोड़ा दिया कहाँ चलाने?
भैया, ऐसे मत कर यार।
उसको घोड़ा चलाने कहाँ दिया तुम?
बैठो भाई, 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 मत बैठो।
उसको घोड़ा चलाने कहाँ दिया?
भैया, बैठने की बात बाद में है।
हाँ?
घोड़ा नहीं आता तो बोलो यार, भाई,
उसको घोड़ा चलाने नहीं आता, तुम घोड़ा दिया कैसे उसको?
इसी लोग की गलती के कारण जो है, हर साल 150 आदमी जो घोड़ा से गिरता है गड्ढे में।
जानता है रे।
सच बात है।
હર હર મહાદેવ. કેદારનાથ એટલે માણસો જાય છે આસ્થા, વિશ્વાસ અને સ્વયં શંકર ભગવાનના આશીષ મેળવવા માટે. પણ માણસોને ખબર જ નથી કે શંકર ભગવાન સ્વયં પશુપતિનાથ, શંકર ભગવાનનો એક અવતાર પશુપતિનાથ બનીને તે સ્વયં નેપાળમાં બિરાજમાન છે. કેદારનાથ યાત્રા દરમિયાન એક વર્ષની અંદર 300થી વધારે ઘોડા ખચ્ચરનું મોત થાય છે. યાત્રા દરમિયાન અનેકો વાર રસ્તામાં તમને નિર્જીવ પશુના મૃતદેહ જોવા મળશે. તો શું તમે યાત્રા કરવા માટે આ નિર્દોષ જીવનો, પશુનો જીવ લેવા તૈયાર છો? આ છે કેદારનાથ પાસેનો ઘોડાઓનું રાખવાનું જગ્યા. તમે જોઈ રહ્યા હો, હજારોની સંખ્યામાં ઘોડા ઉપર બેસીને યાત્રાળુ અહીં સુધી આવે ને અહીંથી નીચે પાછા આ જ ઘોડા ઉપર બેસીને જાય છે. 50-60 વર્ષના મોટા ઉંમરના વ્યક્તિ બેસે તો બરોબર છે. અત્યારે તો જુવાન જે 20-25 વર્ષના હોય તે પણ ઘોડા ઉપર બેસીને યાત્રા કરે છે. ઘોડાઓની તકલીફો તમે સમજો.
बर्फबारी हो रही है जोरों शोरों से।
વરસાદ ચાલુ હોય, બરફ ચાલુ હોય, પણ ઘોડાની યાત્રા ચાલુ જ રહી. ઘણીવાર માણસો એક દિવસમાં બે બે રાઉન્ડ ઘોડા પાસે મરાવે છે. એની ઉપર 80-100 કિલોનો માણસ વરસાદ બરફમાં ચાલ્યા જાય છે, જેનાથી એક યાત્રા દરમિયાન મિનિમમ 300-400 ઘોડાનું અવસાન થાય છે. તો તેનો પાપનો શિર આ યાત્રિકો ઉપર જ હંમેશા રહે છે.
કેદારનાથ ઉપર સૌથી વધારે સામાન ઘોડાઓ દ્વારા લાવવામાં આવે છે. યાત્રા દરમિયાન મેં જોયું કે આજની યંગ જનરેશન છે તે વધારે પૂરતી ઘોડા ઉપર આવે છે, પણ જે ગામડાના માણસો છે, જે મોટી ઉંમરના માણસો છે તે હજી પણ યાત્રા ચાલીને કરે છે. તમે જોઈ શકો છો, 50-60 વર્ષના માણસો હશે તો પણ એ પેદલ યાત્રા કરે છે. કેદારનાથ યાત્રા કરવા માટે ઘોડો એક જ વિકલ્પ નથી. આ ડોલીવાળા છે, પીઠું છે અને હેલિકોપ્ટર છે. તમે ત્રણ વસ્તુથી કેદારનાથ યાત્રા કરી શકો છો. એવું કહેવાય છે કે જીવ ત્યાં શિવ, શિવ ત્યાં જીવ, પણ તમે જીવ હત્યા કરીને શિવને પામવા જઈ રહ્યા છો.
कहीं पे चलने की जगह नहीं है। एक ओर से बारिश। Oh my God, खूबसूरत ब्यूटीफुल पहाड़ केदारनाथ। ये है घोड़ा पड़ाव। जब आप नीचे से आते हो तो यहाँ से आपको पहले पर्ची कटानी पड़ती है। अरे रास्ता मैं कहाँ आ गया। इस साइड भी घोड़े, इस साइड भी घोड़े।
बहुत तेज बारिश हो रही है, फिर भी श्रद्धालु जा रहे हैं। ये देखिए, बारिश ने अभी मुख काफ़ी तेज मोड़ लिया है, काफ़ी तेज बारिश हो रही है। ऊपर से देखिए झरना। घोड़ों ने पूरा रास्ता रोक के रखा है, पूरा जाम लगा दिया है नीचे आते समय। और घोड़ों ने पूरा का पूरा जाम लगा के रखा है, इंसान को चलने की जगह नहीं है। ये हालत है केदारनाथ धाम की।
મને એવું લાગે છે કે थोड़ा अगर चल ले, थोड़ा जॉगिंग वॉगिंग करके आए तो वो चल सकते, जा सकते हैं, राइट?
चल सकते हैं। 60 साल या 70 साल के ऊपर के हो या छोटे बच्चे हो, वो बैठे तो मालूम पड़े, क्योंकि
Animal are friend of.
हाँ, हर जीव में शिव है।
अरे क्या बात!
महादेव हर हर। और वो खुद पशुपतिनाथ बन के नेपाल में बैठे हैं। तो आप सभी भक्तों को विनती है कि आप पहले 2-3 महीने घर पे ही प्रैक्टिस करें, आप ना चल सकते हो, वरना न आए। महादेव हर हर। और आए तो पैदल यात्रा ही करें। ये देखिए बाहर
કેદારનાથ યાત્રા એટલે 22 કિલોમીટર હાલવાની યાત્રા. 22 કિલોમીટરમાં જો તમારાથી એક જીવની હત્યા થાય એવી યાત્રા કરવા કરતાં તમે ઘેરે 22 કિલોમીટર ચાલવાની 1-2 મહિના પહેલાં કોશિશ કરો. જીવ એ જ શિવ છે. તો વિડીયોને અહીં કરીએ છીએ સમાપ્ત. તમે જો કેદારનાથ યાત્રા જતા હો તો આ વિડીયો શેર કરજો બીજાને અને જીવ અને શિવની સાક્ષાત દર્શન કરજો અને સેવા કરજો.
अच्छी खासी बारिश हो रही है।